વૃદ્ધ મહિલાઓને રસ્તામાં આંતરી અનાજ અને કપડાં વિતરણ થાય છે તેમ કહી તેઓના સોનાના મંગળસૂત્ર પડાવી લેનાર તોડકીને લીંબાદ પોલીસે ઝડપી પાડી છે સુરતના લીંબાદ વિસ્તારમાં શંકરનગર પાસેથી પસાર થતી એક વૃદ્ધા સિંધુબાઈને રસ્તામાં આંતરી આગળ કારમાં મફતનું અનાજ આપે છે તેમ કહી તેઓનું સોનાનું મંગળસૂત્ર ઉતારી લઈ છળકપડતી પડાવી લીધો હતો તો આવી જ રીતે અન્ય એક વૃદ્ધા વછલા બેન હડાઉને પણ આગળ ગાડીમાં કપડાં વિતરણ થયું છે તેમ કહી તેઓનો મંગળસૂત્ર પડાવી લેવાયો હતો જે અંગે લિંબાયત પોલીસ મથકે ફરિયાદ નોંધાતા લિંબાયત પોલીસની ટીમે પીઆઈએન કે કામળાના માર્ગદર્શન હેઠળ તપાસ હાથ ધરી વૃદ્ધાઓને શિકાર બનાવનાર ભીમા શાંતિલાલ રાઠોડ બાવરી અર્જુન ઉર્ફે અજય શાંતિલાલ રાઠોડ બાવરી ભગવાન ઉર્ફે પ્રકાશ ઉર્ફે પક્ષ રવણજી ડાભી બાવરી અને મનોજ શંકર રાય બાવરીને ઝડપી પાડી તેઓ પાસેથી મુદ્દામાલ કબજે લઈ તેઓની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી હતી લિંબાગ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક જ દિવસે અડધા કલાકની અંદર અલગ અલગ નજીકના વિસ્તારમાં બે બનાવ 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 બનાવવા પામ્યા હતા જેમાં સિંધુ સિંધુભાઈ જેઓ નરેશભાઈ ગૌરીના પત્ની છે જેઓ વિધવા છે જેમની ઉંમર સત્તાવન વર્ષ છે અને બીજા છે એ વર્ષલા હતા એ કેશનાભાઈ હેડાઉની પત્ની જેઓની ઉંમર સાઠ છે જેઓ બંને જ હાઉસવાઇફ તરીકે જ ઘરે રહે છે પર્વતનગર પાટીયા લિંબાયત પર્વતગામ લિંબાયતની જે વિસ્તાર છે ત્યાંથી જ અડધા કલાકના અંતરે આ બંને લેડીઝ ઊભા હતા અને સૌથી પહેલાં જે સિંધુભાઈ નર નરેશભાઈ ગૌરે છે એમને જે આરોપીઓ છે ચાર જણ જેમના ક્રમશઃનું નામ છે ભીમાભાઈ શાંતિલાલ રાઠોડ અર્જુન ઉર્ફે અજય શાંતિલાલ રાઠોડ બાવરી ભગવાન ઉર્ફે પ્રકાશ ઉર્ફે પક્યો શ્રાવણજીભાઈ ડાબી બાવરી મનોજ શંકર રાય બાવરી જેઓ તમામ કૃષ્ણનગર કુબેરનગરના અમદાવાદના રહેવાસી છે આ ચારેય જણાએ એમાં વાપરી હતી કે ફરિયાદીને કહ્યું હતું કે આગળ થોડાક આગળ જવાથી એક ટેમ્પો ઊભો છે અને ત્યાં દિવાળીના નિમિત્તે મફતનું અનાજ આપી રહ્યા છીએ તો તમે થોડી અહીંયા ઉભા રહો ત્યાં લાઇન બહુ જ મોટી છે અમે પરત જ્યારે લાઇન થોડી ઓછી થાય ત્યારે પરત આવી અને તમને કહીએ છીએ અને લઈ જઈએ છીએ થોડી વાર થઈ એમાંથી બે વ્યક્તિઓ એમની પાસેથી એવું કહીને જાય છે કે આગળ હજી છીએ અને એ વખતે ભીડ હોવાના કારણે પ્લસ દિવાળીની તહેવારની ભીડ હોવાના કારણે તમારા જે દાગીના છે એ તમારા પોતાના જ પર્સમાં મૂકી દો કારણ કે ભીડ છે તો અનાજ લેતી વખતે ત્યાં તમારા ત્યાં દાગીના ચોરી થવાની શક્યતાઓ છે એટલે બેને પોતે જાતે દાગીના જે પડેલી માળા અને વેચીને હતું એ બધું પોતાના પર્સમાં મૂકી દીધું અને પેલા બે જણા આગળ રિક્ષા લેવા જાઉં છું એમ કરીને ગયા થોડી વાર થઈને આરોપી છે કે કે જેઓ પાસે એમણે કીધું તમારું પર્સ મને આપી દો આગળ બહુ છે પરંતુ હું જે રિક્ષા લેવા ગયા છે લેવા માટે ગયા છે બંને ભાઈઓ જે આવ્યા નથી તો અમે રિક્ષા લઈને આવ્યા એ સમયે સમયસૂચકતા વાપરી અને જે આ જ પ્રકારની એમો જે વસલાબેન સાથે પણ એ લોકોએ અડધો કલાક પહેલા જ વાપરી હતી એમાં સિદ્ધુભાઈ અને વસલાબેન એ બંને પાસેથી આ જમોથી પર્સ લઈ આગળ છૂટ આગળ દિવાળી નિમિત્તે મોફત અનાજ મેં આવી રહ્યું છે એવું કહી અને એમનું પર્સ લઈ અને ત્યાંથી ભાગી છૂટ્યા હતા જે બંને ફરિયાદી છે પોલીસ સ્ટેશન લીંબાદ ખાતે આવ્યા હતા અને ફરિયાદ દાખલ થયેલી હતી ગણતરીના કલાકોમાં જ ટીમ રવાના કરી અને સીસીટીવી ચેક કરી અને અમે લોકોએ ચારે ચાર આરોપીને પકડી લીધા છે અને તમામ મુદ્દામાં પણ કબજે લીધો છે આ બાબતે એટલું જ કહેવાનું કે દિવાળીનો તહેવાર આવી રહ્યો છે જ્યારે મફત અનાજ આપીએ છીએ તમારા દાગીને અમે ધોઈને સાફ કરી આપીશું એકના ડબલ માટે આવશે અથવા તો જે વેપારીઓ છે કે જે અહીંયા બિઝનેસ કરે છે એમને પણ વધારે માલ સામાન લઈ અને તમને વધારે વેપાર દિવાળીમાં કરી કરી આપીશું અમે તમે અમને વધારે માલ આપો અને એક અજાણ્યા ઈસમો સાથે વધારે માલ આપીને પણ આ રીતે ધંધો ન કરવો અને આટલી તકેદારી રાખવી એ સુરત પોલીસ તરીકે અમે અત્યારે સૌને પહેલ કરીએ છીએ ધીના કલાકોમાં આરોપી પણ પકડાઈ ગયા છે પકડી લીધેલા છે